હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અળવીના પાનના પાતરા બનાવીશું.
છે આજે.
તો બધા ઘણા બધા વિડીયા બનાવે છે, પણ આપણે એક નવીન રીતે પાતરા બનાવીશું.
આ અડધો ડઝન લઈને તો ઓળીને લોટે બનાવી નાખે.
તો અહીંયા મેં પંદર જેટલા પાન અળવીના લીધા છે અને એકદમ કૂળા અને સોફ્ટ એવા લીધા છે, એટલે આપણે પહેલાં એને પાણીથી બે પાણીથી વોશ કરી લેશું.
તો એમ જ કરવાનું. તો પાન છે, તો પાનને આપણે પાછા
તો અહીંયા મેં એકવાર પાણીથી ધોઈ નાખ્યા છે અને આપણે આ બીજી વાર પાણીથી ધોઈ લેશું. તો જે કચરો અથવા ધૂળ ચોટી હોય માટી, એ તો બધી છે તે નીકળી જશે. તો આ રીતે આપણે હાથની મદદથી આ રીતે ધોઈ નાખશું તો પાન છે તે એકદમ સરસ એવા ચોખ્ખા થઈ જશે
એ દેખાડો મૂર્તિ.
હા.
અને બનાવતી વખતે તમને ઇઝીલી સરળ પડે છે. તો આ રીતે પાન આપણે પહેલાં ધોઈ નાખશું.
બસ.
ઊભા રહો, લૂસીને કોરા કરો.
પછી બધા એ છે ને ધોવાઈ જાય પછી મુકાય એકારે, પછી કોરા કરાય એકારે.
હવે આ એકી સાથે બોળી અને એક એક આપણે પાન ધોતા જઈશું.
આપણે પાન ધોવાઈ ગયા છે.
તો અહીંયા પાન આપણા સરસ એવા બધા ધોવાઈ ગયા છે. તો હવે આપણે એને આ રીતે પાણીથી નેપકિનથી આપણે આ રીતે સાફ કરી લેશું. તો પાન છે એ બનાવતી વખતે હંમેશા કોરા કરીને જ પાન આપણે બનાવીશું.
આ રીતે.
અહીંયા હું આપણે એક ટ્રીક અને ટ્રીપ્સ સાથે બનાવીશું તો અહીંયા પાતરા છે તે ખૂબ સરસ એવા બનશે.
હવે અહીંયા તમે
હવે આ બે પાન છે તેને ભેગા કરી દઈશું અને જે રગનો ભાગ છે તે આપણે આ રીતે કટિંગ કરીશું. તો આ એક નવી ટ્રીક તમને અહીંયા કટિંગ કરવાની શીખવાડું છું. તમે ચપ્પુની મદદથી પણ કટિંગ કરી શકો છો, પણ આ રીતે તમે કટિંગ કરશો તો ઇઝીલી તમને સહેલી સાવ રીત પડશે. અને તમારે આખા પાન બનાવવા હોય તો ઉપર નાઈસની મદદથી તમે કટિંગ કરી શકો છો, પણ અહીંયા આપણે બીડા વાળવાની ઝંઝટ વગર આપણે અહીંયા બનાવીશું. તો તમે જોઈ શકો છો મેં રીત આ રીતે આપણે કટિંગ કરવાનું છે ઝીણું ઝીણું.
એ હું
તો તમે કાતર અથવા ચપ્પુની મદદથી, કાતર ન હોય તો તમે ચપ્પુની મદદથી પણ કટિંગ કરી શકો છો. તો આ રીતે આપણે ચપ્પુની મદદથી ફટાફટ આપણે કટિંગ કરીશું. અહીંયા આપણે પાતરા છે તે એક નવી ટ્રીક સાથે બનાવીશું. તમે આગળ વીડિયો જોતા રહેશો તો હું શેમાં બનાવું છું એ તમને ખબર પડી જશે કે આપણે બધા ઢોકળિયામાં સ્ટીમ કરતા હોય છે, પણ આપણે એક એક વસ્તુમાં સ્ટીમ કરવાનું છે. તો આપણા પાન છે તે સરસ એવા કટિંગ થઈ ગયા છે. સેટ સુધી વીડિયો જોતા રહેશો તો તમને ખબર પડી જશે કે હું નવી ટ્રીક સાથે અહીંયા પાન બનાવવાની છું અળવીના.
પંખો બંધ કરી દો.
તો અહીંયા આપણે દોઢ કપ જેટલો એટલે કે સવા કપ જેટલો અહીંયા બેસન લીધું છે, ચણાનો લોટ.
તો આ પરફેક્ટ માપ સાથે ટ્રીક અને ટીપ્સ સાથે બનાવશો તો તમારા પાત્રાના પાન છે તે સરસ એવા ખૂબ સરસ એવો બનશે. અને અહીંયા પાનને આપણે ક્રિસ્પી બનાવવા માટે એક ચોથાઈ કપ જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અહીંયા ગરમ મસાલો છે વેજીટેબલનો એ એડ કર્યો છે અને ચાટ મસાલો આપણે અડધી ચમચી જેટલો નાખીશું અને દોઢ ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો જીરા પાવડર. અને હવે અહીંયા આપણે આંબલીની જગ્યાએ આપણે લીંબુ વાપરશું. બધા અળવીના પાનમાં તમે જોઈ શકો છો બધા લીંબુ આપણે આંબલીની જગ્યાએ લીંબુ વાપરશું. આંબલી બધા વાપરતા હોય છે, પણ લીંબુની આ રીતે તમે એકવાર પાત્રા બનાવશો તો તમે એ ખાતા જ રહી જજો, એટલા ખૂબ સરસ અને ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે ખાટા છે તેની સામે બેલેન્સ કરવા માટે આપણે ખાંડ એડ કરીશું. તો મેં એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને ઉપરથી એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને હવે છે પાન તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું.
ચાલુ જ બંધ.
તો આ રીતે કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું અને જેમ પાણીની જરૂર પડશે તો આપણે એમ પાણી ધોતા જશું. તો અહીંયા આપણે એક નાનો એવો કપ લીધો છે સાઠ મિલીનો, તો આપણે પાણી જેમ જરૂર પડશે એમ આપણે પાણી એડ કરતા જશું. અહીંયા એક કપ મેં સાઠ મિલીગ્રામ પાણી એડ કર્યું છે અને આ બીજી સાઠ એટલે એકસો ને વીસ ગ્રામ આપણે પાણી એડ કર્યું છે.
મને લાગે ઓલા વીડિયો ઉપડ્યા ને ઈ તું ઓલા આઠ થી રજા પાડી દીધી ને એમાં ઉપડ્યા લાગે.
તો હવે આપણે પાછું એક કપ ભરીને એડ કર્યું છે, એટલે એક કપ જેવું આપણે અહીંયા પાણી એડ કર્યું છે.
હે? નકર તો એમ નહીં, નકર તો એ
કુલ મળી અને હજી થોડીક પાણીની જરૂર પડશે એમ આપણે પાણી એડ કરશું. તમે જોઈ શકો છો આપણું અળવીના પાનનું બેટર છે તે આ રીતે બનાવવાનું છે. હવે અહીંયા ખાવાના મીઠા સોડા એક્ટિવ કરવા માટે આપણે ઉપરથી એડ કર્યા છે, એમાં થોડુંક એવું પાણી એડ કરશું તો આપણા સોડા છે તે એક્ટિવ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણું બેટર છે તે સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. પાન પણ ખૂબ સરસ એવા આ રીતે આપણે મિક્સ કરી લીધા છે, લોટ સાથે કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને એક કુકર લેશું. આપણે અહીંયા કુકરમાં બનાવવાના છીએ. બધા ટોકળિયામાં સ્લીમ કરતા હોય છે, તપેલીમાં તપેલામાં કરતા હોય છે, પણ આજે આપણે એક કુકરમાં જ પાત્રા બનાવવાના છે. તો અહીંયા મેં પાણી ડૂબે એટલું આપણે ગ્લાસમાં એટલું આપણે પાણી એડ કર્યું છે, એટલે અડધો લીટર જેટલું મેં પાણી એડ કર્યું છે. અને અહીંયા મેં ચાર ગ્લાસ લઈ લીધા છે અને તેને તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું બ્રશની મદદથી.
બસ ને.
બસ.
અને અહીંયા મેં તલ તલ છે તેને આ રીતે ટ્વિંકલ કરી લેશું તો જે પાત્રા બનશે તો ખૂબ સરસ એનો દેખાવ પણ આવશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવશે. તો હવે જે પાત્રાનું બેટર છે તેને એડ કરી દઈશું ગ્લાસમાં અને તેને આ રીતે આપણે જગ્યા ખાલી ન રહે એ રીતે આપણે એને કોટિંગ કરવાનું છે.
બે ખરીદી કરવાની.
હવે આ રીતે ચમચીની મદદથી આપણે એને સેટિંગ કરી લેવાનું છે, એટલે જે જગ્યા ન પડે અને કાઢતી વખતે આપણા જે પાત્રા છે તે સરસ એવા આખા નીકળી જશે.
એને દવાખાના દવાખાના કરવાના પ્રયોગ તો કદાચ આવે ટ્રાય.
તો તમે જોઈ શકો છો આ રીતે આપણે પ્રેશરથી આપણે ભરવાના છે.
પેલા ગ્લાસમાંથી કાઢે ને એમાં કઢાય.
તો આપણું ગ્લાસ છે તેને થોડાક અધૂરા રાખશું, કેમ કે જે આપણે સાજીના ફૂલ એડ કર્યા છે અથવા તમે મીઠા સોડા પણ એડ કરી શકો છો, પણ એ ફૂલી અને આ ગ્લાસ છે તે બહાર નીકળશે.
મૂકીને ભરાય હું નકર ખાતા પછી ખાલા રહી જાય.
તો મેં થોડા થોડા ગ્લાસ છે તે ખાલી રાખ્યા છે અને ઉપરથી આપણે તલ છે તેને ટિંકલ કરીશું આ રીતે, તો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે અહીંયા પાણી પણ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો, અને એમાં આપણે લીંબુના બે છોતરા એડ કરીશું એટલે આપણું કુકર છે તે એકદમ સરસ ક્લીન રહે એટલા માટે આપણે બે લીંબુના ફાડા એડ કર્યા છે.
ક્યાં? એ હવે ટ્રાય કરું છું.
અને હવે આ ગ્લાસ છે તેને આ રીતે એડ કરી દઈશું અને આપણે કુકરમાં રિંગ છે તેને કાઢી લઈશું.
હે? હમ.
આ રાખો તમે.
તો તમે જોઈ શકો છો રિંગ કાઢવાની છે, આપણે વિસલ કરવાની નથી. વિસલ કરશો તો આપણા પાત્રા છે તે એકદમ જલ્દી બફાઈ જશે, પણ આપણે વિસલ વગરના કરવાના છે.
તે કર્યું છે એમ કે?
અને આ વીસ મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દેશું. અને ગેસની આંચ અહીંયા મેં હાઈ રાખી છે. તો તમે જોઈ શકો છો આપણી વીસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે નાઈસની મદદથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણા પાત્રા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો પાણી પણ આપણું બળી ગયું છે અને તમે જોઈ શકો છો સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે બહાર કાઢી લઈશું. હવે આને પંદર મિનિટ જેવા, દસ મિનિટ જેવા ઠંડા થાય ત્યાં સુધી ઠંડા થવા દેશું, એટલે આપણા પાત્રા છે પાન એ ગ્લાસમાં જલ્દી તમે નીકળી જશે. અને કાઢતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ઉતાવળ કરવાની નથી. અને ગ્લાસને આ રીતે ચારે બાજુથી ચપ્પુની મદદથી આપણે ફેરવી લેવાનું છે અને પછી ઊંધું વાળવાનું છે. ગ્લાસને ઉપરથી આ રીતે આપણે પ્રેસ કરશું એટલે નીકળી જશે. તો તમે જોઈ શકો છો આપણા પાત્રા છે એકદમ સરસ એવા ગ્લાસમાં બની અને રેડી થઈ ગયા છે. તો આ એક યુનિક રેસીપી છે. મને અહીંયા વિચાર આવ્યો કે આ રીતે આપણે પાત્રા પાન બનાવીશું તો કેટલા સરસ એવા બનશે અને જોતાં જ ખાવાનું મન થાય એટલા ટેસ્ટી પણ બન્યા છે.
તો આ રીતે બધા ગ્લાસમાંથી આપણે કાઢી લેશું અને તમે જોઈ શકો છો, હવે આપણે કટિંગ કરવાનું છે. તો અહીંયા જે ધારદાર ચાકુ હાલતું હોય તેનાથી હળવા હાથે આપણે કટિંગ કરવાનું છે, એટલે આપણા જે રોલ છે તે વિખાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, મારા રોલ છે તે એકદમ સરસ એવા કટિંગ થાય છે અને આ રીતે આપણે કાઢી લેશું. તો અહીંયા આપણા રોલ છે તે સરસ એવા થઈ ગયા છે અને અહીંયા આપણે એક પ્લેટમાં રાખી દઈશું. તો અહીંયા આપણા રોલ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને એક ફ્રાય કરીશું નોનસ્ટિકમાં. તો અહીંયા મેં સ્ટીલની સ્પેન લીધી છે અને એમાં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ થોડુંક હલકું ગરમ થાય એટલે આપણે જે રોલ છે તેને એડ કરીશું. તો અહીંયા છેલ્લો ફ્રાય કરવાના છે આપણે. તો તમે જોઈ શકો છો, આપણા પાત્રા છે તે એકદમ સરસ એવા બનીને રેડી થઈ ગયા છે. તો એને ફ્રાય કરી લેશું. તમે અહીંયા મેં જે બાબત સમજાવી તેને નાની નાની રીતે ફોલો કરશો એટલે તમારે પાત્રાના પાન છે તે ખૂબ સરસ એવા ટેસ્ટી બનશે. તમે આ પાત્રાના પાન બે દિવસ સુધી બગડતા નથી, બહાર રાખશો તો પણ એકદમ સરસ એવા રહે છે અને તમે ખાઈ શકો એટલા ટેસ્ટી પણ બને છે. તો આ રીતે આપણે ચીપિયાની મદદથી સાઈઝ છે તેની ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ફ્રાય કરવાના છે. પાત્રા તો આપણે ઘણી રીતે બનાવતા હોઈએ છીએ, પણ અહીંયા એક ટ્રેડિશનલ રીતે હું બનાવું છું. આ પાનમાં થોડીક એવી મહેનત થાય છે, પણ ખૂબ સરસ એવા ટેસ્ટી અને સારા એવા બને છે. ફક્ત પંદર મિનિટમાં જ આ પાન છે તે બની જાય છે. તો તમે જોઈ શકો છો, આપણા ફ્રાય થઈ ગયા છે. આ રીતે બધા રોલ છે તેને ફ્રાય કરી લેશું. તો આપણા રોલ છે તે બધા ફ્રાય થઈ ગયા છે અને એની ઉપર ગાર્નિશ માટે આપણે થોડાક એવા તલ એડ કર્યા છે મેં અહીંયા. અને આ રોલ છે તમે સોસ સાથે સર્વ કરી શકો છો. તો આપણે એક સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, આટલા સરસ, ખૂબ સરસ બની અને રેડી થઈ ગયા છે. તો અમારા અહીંયા રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thanks for watching.